પણ સાસુ મને જ્યાં સુધી સાસુ ન બને ત્યાં સુધી મજા જ નથી આવતી. એને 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 સાસુપણાનો એટલો બધો આમ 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 ધૂણ આવી હોય ને, એ જ્યાં સુધી એની વહુને ખીજાઈ ન જાય ને ત્યાં સુધી મજા જ ન આવે. એ ટક ટક ન કરે તો હાહુ નહીં. પેલા સમયમાં તો કેટલા બેનો બેનો ડરતા હતા. લગ્ન કરવા યોગ્યની ઉંમર થાય એટલે તરત બધા સગા સંબંધીઓ, આડોશી પાડોશી તરત જ દીકરીને આશીર્વાદ હું આપે, અમે ભગવાનને પ્રાર્થના કરશું કે તને હાહુ હારી મળે. પેલા પેલા હાહુની રંજાડ બહુ હતી. પેલા સાસુ સારી મળે એના માટે વહુ બધી પ્રાર્થના કરતી હતી, હવે હાહુ પ્રાર્થના કરે છે. સમય પરિવર્તિત થઈ ગયો છે, સમય પરિવર્તિત થઈ ગયો. એટલે આનો અર્થ એવો ન સમજશો કે હાહુ હાહુ પણ વયું ગયું છે. હજી ક્યાંક ક્યાંક દેખાય, અમને દેખાય. અમે આમ ફરતા હોય ને આમ આટલી બધી યાત્રામાં ક્યાંક તો દેખાવા મળે જ હજી હાહુ જૂના જમાનાના હોય, આ જમાનાના વિચારો જૂના જમાનાના હોય. આ બારગામના સાસુ વહુની વાત છે. એક એક વાત યાદ આવી મને. એક દીકરો અને એના બાપુજી બે હોલમાં બેઠા બેઠા ટીવી જોતા હતા અને સાસુ ને વહુ બે રસોડામાં કામ કરતા હતા. એમાં બરાબર એક કાચની બરણી ફૂટીને જોરથી અવાજ આવ્યો ને પછી આખું ઘર સાયલન્ટ, ટીવીને મ્યુટ કરી નાખ્યું, કોઈ કઈ બોલે ચાલે. એક બે મિનિટના મૌન પછી દીકરાના બાપે હળવેકથી કીધું, બેટા જરાક જોતો કોનાથી તૂટી આ બરણી, ફૂટી કોનાથી? છોકરાએ એટલો સરસ જવાબ આપ્યો છે, બાપુજી બરણી ફૂટી એનો અવાજ આવ્યો એટલે તને કહું છું, આ અવાજ આવ્યો ફૂટી એનો. પછી કઈ અવાજ આવ્યો? તો કે ના, તો મારા બાથી ફૂટી હશે, તો મારા બાથી ફૂટી હશે. કેમ? જો મારી વહુથી ફૂટી હોત તો મારા બાનો અવાજ બંધ રહે કોઈ દી? કોઈ દિવસ ન રહે. ઘરમાં જે થઈ રહ્યું છે થવા દો, પણ આપણાથી કાંઈ થાય તો કોઈથી કાંઈ બોલાય નહીં, અને ઘરમાં બીજા કોઈથી કાંઈક થાય તો એક તો ચૂપ રહી જ નહીં. નહીં, દીકરાની વહુ આવી જાય પછી સાસુમાં દીકરાની વહુને જેમ ઘરમાં કામ કરવું એમ કરે, આપણે કાંઈ માથું ન મારે તો સમજવું હવે આપણે આપણું કલ્યાણ કરવાનું ચાલુ કર્યું છે. જો કે અહીંના તો સાસુ બધા સારા છે, વહુને કઈ કહેતા જ નથી, અને વહુ એટલા સારા છે કે હાહુ કઈ કહે તો ચાખી લેતા નથી.